હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે અડદિયું બનાવીશું. આ અડદિયું આપણે કોઈ પણ ચાસણી વગર ગોળમાં બનાવીશું. પોણા બે કિલો જેટલો અડદનો લોટ લીધો છે. આ મોળો માવો છે. આ મોળો માવો એક કિલો જેટલો લીધો છે. પાંચસો ગ્રામ સૂકું કોપરું, એને મેં છીણી નાખ્યું છે અને એક વાટકો કાજુ અને બદામના ટુકડા. દોઢ કિલો દેશી ઘરનું ઘી લીધું છે. અને આ અડદિયું આપણે ગોળમાં બનાવવાનું છે, એટલા માટે દોઢ પોણા બે કિલો જેટલો ગોળ લીધો છે. એક વાટકો કાચો ગુંદર. સૌથી પહેલાં આ માવાને આપણે શેકી લઈશું. આ રીતે આપણે માવાને શેકી લઈશું. આપણો આ માવો શેકાઈ ગયો છે. હવે એક કડાઈમાં એક કિલો જેટલું ઘી લીધું છે અને તેમાં અડદનો લોટ શેકી નાખીશું. ઘી ગરમ થઈ ગયું છે અને હવે તેમાં અડદનો લોટ નાખી અને શેકી લઈશું. આ રીતે શેકી લેવાનો છે. આ રીતે અડદનો લોટ શેકી લઈશું. ધીમે ધીમે હલાવતા જઈશું. લોટ નીચે બેસી ન જાય તેનું ધ્યાન રાખવું. ધીમા ગેસે તેને શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો, આ ઘી થોડું થોડું છૂટું મળ્યું છે પડવા. લોટ શેકાઈ જાય એટલે આપણું ઘી છૂટું પડી જશે. હવે આપણો આ અડદનો લોટ શેકાઈ જવા આવ્યો છે. તમે જોઈ શકો છો, આ કેટલું ઢીલું થઈ ગયું છે. આ અડદનો લોટ લાલાશ પડતો થઈ ગયો છે અને શેકાઈ ગયો છે. તો હવે આપણે એને ઉતારી લઈશું. આ લોટની અંદર આપણે કાચો ગુંદર ભેળવીશું. આ કાચો ગુંદર આપણે આમાં જ ભેળવી દઈશું. સારી રીતે એને મિક્સ કરી નાખીશું. હવે આપણે આમાં માવો એડ કરીશું. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી નાખીશું. આમાં આપણે કાજુ બદામ એડ કરીશું. હવે આમાં ટોપરું એડ કરીશું.
હવે આ બધું કાઢી લઈશું. હવે એક કડાઈમાં ગોળનો પાયો મૂકીશું. દોઢ કિલો ગોળ લીધો છે અને થોડું ઘી એડ કર્યું છે. તે ગોળને હલાવતા રહેવાનું છે. આ ગોળ હવે ધીમે ધીમે ફૂલવા લાગ્યો છે. હવે આ ગોળ આપણો ફૂલાઈ ગયો છે. આમાં આ ગોળને એડ કરીશું. હવે આને સારી રીતે મિક્સ કરી નાખીશું. પછી તેમાં સૂંઠ તથા સવા નાખીશું. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણું આ ગોળમાં અડદિયું તૈયાર છે. આ અડદિયામાં બત્રીસાનો પાવડર પણ નાખી શકાય. હવે આ અડદિયાને આપણે આ રીતે ડુંગરાના શેપમાં પાડી દઈશું. આ રીતે આપણે બધા અડદિયાને આ શેપ આપી દઈશું. આ રીતે આપણે અડદિયાનો શેપ આપી દીધો છે અને આ રીતે આપણે ઢેફલી પાડી લઈશું. આપણું આ ગોળમાં અડદિયું તૈયાર છે.